નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, આજની તારીખ 2/9/2025. તો આજ બપોરે 12:45 કલાકે પેન્શનરો માટે એક અગત્યના સમાચાર સામે આવ્યા હતા, જેનો વિડીયો બનાવીને અમે તમને માહિતગાર કરવાનો પ્રયાસ કરીએ છીએ. તો પેન્શનરો માટે ખાસ માહિતી છે, એટલે વિડીયો તમે અંત સુધી જોઈ લેજો. તો વાત કરીએ તો કોવિડ-19 મહામારી દરમિયાન નાણાકીય દબાણ ઘટાડવા માટે કેન્દ્ર સરકારે કર્મચારીઓ અને પેન્શનરોના મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહતમાં 18 મહિના માટે વધારો અટકાવી દીધો હતો. પરંતુ તાજેતરના અપડેટ મુજબ સરકારે જણાવ્યું છે કે કેન્દ્રીય કર્મચારીઓને 18 મહિનાના બાકી મોંઘવારી ભથ્થાના પૈસા ક્યારે મળશે મિત્રો? તો મિત્રો, જ્યારે કોરોનાનો સમયગાળો હતો ત્યારે સરકારે નાણાકીય દબાણ ઘટાડવા માટે કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોના જે ડીએ અને ડીઆર છે તે 18 મહિના માટે રોકી દીધા હતા. પરંતુ તાજેતરમાં એક સમાચાર સામે આવી રહ્યા છે અને સરકારે જણાવ્યું છે કે કેન્દ્રીય કર્મચારીઓ અને રાજ્યના કર્મચારીઓ તેમજ પેન્શનરો માટે જે 18 મહિનાના બાકી મોંઘવારી ભથ્થું હતું તેના પૈસા હવે ટૂંક સમયમાં આપવામાં આવશે મિત્રો. તો વિડીયોમાં સંપૂર્ણ વિગતવાર વાત કરવાના છીએ, એટલે વિડીયો એકવાર તમે અંત સુધી જોઈ લેજો અને માહિતી તમને પસંદ આવે, વિડીયો સારો લાગે તો વિડીયોને લાઇક કરજો અને આવી જ માહિતીઓ જોવા માટે આપણી આ એક ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો. તો વિગતવાર વાત કરીએ તો કોવિડ-19 મહામારી દરમિયાન નાણાકીય દબાણ હળવું કરવા માટે કેન્દ્ર સરકારે કર્મચારીઓ અને પેન્શનરોના મોંઘવારી ભથ્થા અને મોંઘવારી રાહત એટલે કે ડીઆરમાં વધારો 18 મહિના માટે સ્થગિત કર્યો હતો. તો આ સ્થગિત માર્ચ 2020માં લાગુ કરવામાં આવ્યું હતું. તો આ પગલાંથી જાન્યુઆરી 2020, જુલાઈ 2020 અને જાન્યુઆરી 2021ના 3 હપ્તાઓ પ્રભાવિત થયા, જેનાથી સરકારી તિજોરી પરનો બોજ હળવો થયો હતો. તો મિત્રો, ખાસ કરીને સરકારે પોતાની એમ કહેવાય કે સ્વાર્થી વૃત્તિ માટે કર્મચારીઓ અને પેન્શનરોના જે 18 મહિનાના મોંઘવારી ભથ્થાના 3 હપ્તાઓ છે તે અટકાવી દીધા હતા અને તેને લીધે સરકારી તિજોરી પર તો બોજ હળવો થયો હતો, પરંતુ કર્મચારીઓ તેમજ પેન્શનરોના ખિસ્સામાં ઘણા એવા ખાલી રહ્યા હતા મિત્રો. તો ત્યારબાદ વાત કરીએ તો સરકારે શું કહ્યું હતું? તો કેન્દ્રીય કર્મચારીઓને આશા હતી કે પરિસ્થિતિ સામાન્ય થયા પછી 18 મહિનાનું મોંઘવારી ભથ્થું ચૂકવવામાં આવશે, તો કર્મચારી સંગઠનોએ પણ આ મુદ્દો સતત ઉઠાવ્યો હતો. જોકે સરકારે સંસદમાં ઘણી વખત સ્પષ્ટતા કરી છે કે ડીએ ચૂકવવાની કોઈ યોજના નથી મિત્રો. તો આ બાબતે સરકારે શું કહ્યું હતું તેની વાત કરી તો કર્મચારીઓ અને પેન્શનરોને એવું હતું કે પરિસ્થિતિ જ્યારે સામાન્ય થઈ જાય ત્યારે આ 18 મહિનાનું મોંઘવારી ભથ્થું અને પેન્શનરો માટે જે મોંઘવારી રાહત છે તે ચૂકવી દેવામાં આવશે. પરંતુ કર્મચારી સંગઠનોએ પણ આ મુદ્દો સતત ઉઠાવ્યો હતો અને હજી સુધી સરકારે સંસદમાં આ વિશે ઘણી વખત સ્પષ્ટતા કરી છે કે ડીએ ચૂકવવાની કોઈ યોજના નથી. તો સરકારે સંસદમાં શું કહ્યું હતું તેની વાત કરીએ તો કોવિડ-19 મહામારી દરમિયાન નાણાકીય બોજ ઘટાડવા માટે સરકારે સાંસદોને તેમના મુસાફરી ભથ્થા અને પેન્શનમાં ઘટાડો કરવા કહ્યું. તો નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ તાજેતરમાં લોકસભામાં એક પ્રશ્નના જવાબમાં વાત કહી હતી. તો તેમણે એમ પણ કહ્યું હતું કે નાણાકીય વર્ષ 2020-21માં રાજકોષીય ખાધ 9.2% સુધી પહોંચી ગઈ હતી. તો જ્યારે હવે તે બજેટ અંદાજ એટલે કે 2025-26માં ઘટીને 4.4% થઈ ગઈ છે. તો આમ છતાં સરકારે સ્પષ્ટ કર્યું છે કે તે સમયે બંધ કરાયેલા ડીએડીઆરના હપ્તાઓ હવે આપવામાં આવશે નહીં મિત્રો. તો મિત્રો, આ એક બહુ મોટી ખોટી વાત ગણાય કે હવે બધી પરિસ્થિતિ જો નોર્મલ થઈ ગઈ હોય તેમ છતાં સરકાર છે તે 18 મહિનાના જે હકના પૈસા છે કર્મચારીઓ અને પેન્શનરોના તે ચૂકવવાનું ના કહી રહી છે. ત્યારબાદ વાત કરીએ તો હાલમાં ડીએની સ્થિતિ શું છે? તો હાલમાં કેન્દ્રીય કર્મચારીઓ અને પેન્શનરોનો ડીએ 55% છે. તો જુલાઈ ડિસેમ્બર 2025ના આગામી સુધારણા સમયગાળા માટે મોંઘવારી ભથ્થું 3%થી વધીને 58% થવાની ધારણા છે. તો તે જ સમયે આ નવો દર દિવાળીની આસપાસ લાગુ થવાની એક સંભાવના છે મિત્રો. તો મિત્રો, ખાસ કરીને હાલમાં 55% ડીએ મળી રહ્યું છે અને જો તેમાં 3%નો વધારો થાય તો ડીએ 58% થઈ જશે અને તેની જાહેરાત છે તે દિવાળીની આસપાસ એટલે કે દિવાળીની શરૂઆતમાં અથવા તો દિવાળીના થોડા દિવસો બાદ, લગભગ તો દિવાળીની શરૂઆતના દિવસોમાં જાહેરાત થઈ જતી હોય છે. તો મિત્રો, આ હતી આજની માહિતી જે તમારા માટે ખૂબ અગત્યની હતી. તો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને આપણી આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો.